સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ YouTube ઉપર સૌથી વ્યૂઝવાળા Top 10 ગુજરાતી વિડીયોઝની. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો જ છો, YouTube ઉપર ગુજરાતી ગીતોને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવે છે અને આજના વિડીયોમાં આપણે YouTube ઉપર સૌથી વ્યૂઝવાળા અને સૌથી વધુ લાઇકવાળા Top 10 ગુજરાતી વિડીયોઝ વિશે આજે આપણે વાત કરી. જેની શરૂઆત કરીએ તો 10મા નંબર પર આવે છે ગુજરાતી ગીત ગામડાનું દિલ. આ 2017માં રાઘવ ડિજિટલ YouTube ચેનલ ઉપર અપલોડ કરવામાં આવ્યું હતું અને ગામડાનું દિલ આ ગીતને પાર્થ ચૌધરી દ્વારા ગાવામાં આવ્યું હતું અને આ ગીતને YouTube ઉપર 4 લાખથી વધારે લાઇકો મળી હતી અને 120 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને ગામડાનું દિલ ગીત દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું અને YouTube ઉપર સૌથી વ્યૂઝવાળું આ 10મા નંબરનું ગુજરાતી ગીત છે. તે પછી આગળના ગુજરાતી ગીતની વાત કરીએ તો મળ્યા માના આશીર્વાદ. આ 2018માં આરડીસી ગુજરાતી YouTube ચેનલ ઉપર અપલોડ કરવામાં આવ્યું હતું અને આ ગીતને કાજલ મહેરિયા દ્વારા ગાવામાં આવ્યું હતું અને આ ગીતને YouTube ઉપર 3 લાખથી વધારે લાઇકો મળી હતી અને 130 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને કાજલ મહેરિયાના આ ગુજરાતી ગીત મળ્યા માના આશીર્વાદ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું અને મળ્યા માના આશીર્વાદ ફિલ્મ YouTube ઉપર સૌથી વધુ વ્યૂઝવાળું 9મા નંબરનું ગુજરાતી ગીત છે. તે પછી આગળના ગુજરાતી ગીતની વાત કરીએ તો Ame Gujarati leri lala. આ 2017માં studio Saraswati official YouTube channel ઉપર અપલોડ કરવામાં આવ્યું હતું અને આ ગીતને કિંજલ દવે દ્વારા ગાવામાં આવ્યું હતું અને કિંજલ દવેનું આ ગુજરાતી ગીત દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું. અને Ame Gujarati leri lala આ ગુજરાતી ગીતને YouTube ઉપર 4 લાખથી વધારે લાઇકો મળી હતી અને 140 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને કિંજલ દવેના આ ગુજરાતી ગીત Ame Gujarati leri lala ગીત YouTube ઉપર સૌથી વધુ વ્યૂઝવાળું 8મા નંબરનું ગુજરાતી ગીત છે. તે પછી આગળના ગુજરાતી ગીતની વાત કરીએ તો Jay Adhay Shakti અંબેમાની આરતી. આ 2016માં આરડીસી ગુજરાતી YouTube ચેનલ ઉપર અપલોડ કરાયેલું ભક્તિમય ગુજરાતી ગીત હતું અને આ ગીતને રતનસિંહ વાઘેલા અને દમયંતી બારોટજીએ ગાયું હતું અને YouTube ઉપર આ ગીતને 5 લાખથી વધારે લાઇકો મળી હતી અને 160 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને Jay Adhay Shakti અંબેમાની આરતી આ વિડીયો ગીતને YouTube ઉપર સૌથી વધુ જોવાયેલું 7મા નંબરનું ગુજરાતી ગીત છે. તે પછી આગળના ગુજરાતી વિડીયો ગીતની વાત કરીએ તો બેબી મૂડમાં નથી. આ 2019માં રાઘવ ડિજિટલ YouTube ચેનલ ઉપર આ વિડીયો ગીત અપલોડ કરવામાં આવ્યું હતું અને બેબી મૂડમાં નથી આ ગીતને ઉમેશ બારોટ દ્વારા ગાવામાં આવ્યું હતું અને YouTube ઉપર આ વિડીયો ગીતને 5 લાખથી વધુ લાઇકો મળી હતી અને 170 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને બેબી મૂડમાં નથી આ ગીત YouTube ઉપર જોવાયેલું સૌથી વધુ વ્યૂવાળું છઠ્ઠા નંબરનું ગુજરાતી ગીત છે. તે પછી આગળના ગુજરાતી ગીતની વાત કરીએ તો મા તારા આશીર્વાદ.
આ 2017માં રાઘવ ડિજિટલ YouTube ચેનલ ઉપર અપલોડ કરવામાં આવ્યું હતું અને આ ગીતને ગીતાબેન રબારીજીએ ગાયું હતું. ગીતને YouTube ઉપર 5 લાખથી વધુ લાઇકો મળી હતી અને 180 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને ગીતાબેન રબારીજીનું આ ગુજરાતી ગીત મા તારા આશીર્વાદ ખૂબ જ લોકપ્રિય થયું હતું. મા તારા આશીર્વાદ આ ગીત YouTube ઉપર સૌથી વધુ વ્યૂઝવાળું પાંચમા નંબરનું ગુજરાતી વિડીયો ગીત છે. તે પછી આગળના ગુજરાતી ગીતની વાત કરીએ તો હાથમાં છે વિસ્કી. આ 2017માં રાઘવ ડિજિટલ YouTube ચેનલ ઉપર અપલોડ કરવામાં આવ્યું હતું અને આ ગીતને જિગ્નેશ કવિરાજ બારોટજીએ ગાયું હતું અને આ ગીતને YouTube ઉપર 8 લાખથી વધારે લાઇકો મળી હતી અને 200 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને જિગ્નેશ કવિરાજ બારોટજીનું આ ગુજરાતી ગીત હાથમાં છે વિસ્કી ખૂબ જ લોકપ્રિય થયું હતું અને જિગ્નેશ કવિરાજ બારોટજીનું આ ગુજરાતી ગીત હાથમાં છે વિસ્કી YouTube ઉપર સૌથી વધુ વ્યૂઝવાળું ચોથા નંબરનું ગુજરાતી ગીત છે. તે પછી આગળના ગુજરાતી ગીતની વાત કરીએ તો એક દંતા. આ 2017માં રાઘવ ડિજિટલ YouTube ચેનલ ઉપર અપલોડ કરવામાં આવ્યું હતું અને એક દંતા ગુજરાતી ગીતને રાજલ બારોટ દ્વારા ગાવામાં આવ્યું હતું અને આ ગીતને YouTube ઉપર 8 લાખથી વધારે લાઇકો મળી હતી અને 240 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને રાજલ બારોટનું આ એક દંતા ગીત દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું અને રાજલ બારોટજીનું આ એક દંતા ગુજરાતી ગીત YouTube ઉપર સૌથી વધુ વ્યૂઝવાળું ત્રીજા નંબરનું ગુજરાતી ગીત છે. તે પછી આગળના ગુજરાતી ગીતની વાત કરીએ તો Chote Raja. આ 2017માં રાઘવ ડિજિટલ YouTube ચેનલ ઉપર અપલોડ કરવામાં આવ્યું હતું અને Chote Raja ગીતને કિંજલબેન દવે દ્વારા ગાવામાં આવ્યું હતું અને આ ગીતને YouTube ઉપર 11 લાખથી વધારે લાઇકો મળી હતી અને 370 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને કિંજલ દવેનું આ ગુજરાતી ગીત Chote Raja દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું અને કિંજલ દવેનું આ ગીત YouTube ઉપર સૌથી વધુ વ્યૂઝવાળું બીજા નંબરનું ગુજરાતી ગીત છે. તે પછી આગળના ગુજરાતી ગીતની વાત કરીએ તો Rona Sher ma re. આ 2017માં રાઘવ ડિજિટલ YouTube ચેનલ ઉપર અપલોડ કરવામાં આવ્યું હતું અને Rona Sher ma re આ ગીતને ગીતાબેન રબારી દ્વારા ગાવામાં આવ્યું હતું અને આ ગીતને YouTube ઉપર 16 લાખથી વધારે લાઇકો મળી હતી અને 550 મિલિયનથી વધારે વ્યૂઝ મળ્યા હતા. અને ગીતા રબારીજીનું આ ગુજરાતી ગીત Rona Sher ma re દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું અને YouTube ઉપર સૌથી વધુ વ્યૂઝવાળું ગુજરાતી ગીત Rona Sher ma re છે અને આ ગીત આ લિસ્ટમાં એક નંબર પર આવે છે. અને ગીતા રબારીજીનું Rona Sher ma re YouTube ઉપર સૌથી વધુ વ્યૂઝવાળું Gujarati song છે. આપ સૌને આમાંથી કયું ગુજરાતી ગીત આપ સૌને સૌથી વધુ પસંદ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.